છોટાઉદેપુર તાલુકાના ખજુરિયા ગામે ભારતીય જનતા પાર્ટીની બુથ વિજય અભિયાન બેઠક યોજાઈ હતી. આ બુથ વિજય બેઠકની અંદર ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. છોટાઉદેપુર તાલુકાના ખજુરિયા ગામે ભારતીય જનતા પાર્ટીની બુથ વિજય અભિયાન બેઠક યોજાઈ હતી, જેમાં ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકની અંદર ઉપસ્થિત બરોડા ડેરીના ડિરેક્ટર અને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સંગ્રામસિંહ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા ભાજપના યુવા નેતા સંગ્રામસિંહ જસુભાઈ રાઠવા, જિલ્લા પંચાયત સદસ્ય ભુવાનસિંહ રાઠવા સહિત ખૂબ મોટી સંખ્યામાં ગામના આગેવાનો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકની અંદર ખજુરિયા ગામના કોંગ્રેસના કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. બરોડા ડેરીના ડિરેક્ટર અને જિલ્લા ભાજપના યુવા નેતાની ઉપસ્થિતિમાં તેઓએ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. આ બેઠકની અંદર લોકસભાના ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવાને જીતાડવા માટે ચર્ચા કરવામાં આવી હતી.